નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે બનાસકાંઠાથી. તો પાલનપુરના antroli ગામના ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરીએ, જ્યાં જણાવી દઈએ કે સરકાર જમીન વિવાદને લઈ અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે સરકાર જમીન ખાલી કરાવવાની હિલચાલને લઈ ખેડૂતો ચિંતામાં છે. ખેડૂતોએ કહ્યું કે સરકાર જમીન ખાલી કરાવશો અને ખેડૂતો અને પશુપાલકોની આજીવિકા છીનવાશે. આ જો ખેડૂતો છે તે લોકો હમણાં હાલ આજે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. જણાવી દઈએ તે લોકોએ ખેડૂતો અને ખેડૂત આગેવાન લોકો મળી અને કલેક્ટરને આજે આવેદનપત્ર આપ્યું છે અને જમીન ન ખાલી કરાવવા માટે માંગણી કરવામાં આવી છે.
અમારે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવાનું છે. જે અમારી બાપ દાદા વડવાઓની જમીન છે, એ જમીન સરકારે અમને ખાલી કરવાની કહેવાથી અમે આવેદનપત્રક આપવામાં આવેલા છે.
કેટલી જમીન છે અને કેટલા સમયથી આ લોકોને?
જમીન બધી કુલ તો અમારી બસો ને બાવીસ એકર છે અને અમારો વર્ષોથી અમારો કબજો જ છે. હાલ અમારો બોર મોય ઢાળીએ કરેલા છે, ઢોર ઢોખર બધું વાઈએ જ છે.
કેવી નોટિસ આપી?
નોટિસને મૌખિકમાં કહેવા આવેલા છે કે ભાઈ તમે હાલ ખાલી કરી દેજો.
સમય કેટલો?
સમય સાત દિવસનો આપ્યો.
આપની શું
અમારી તો હવે અમારા બાપ દાદા વડવાઓથી જમીન અમારી જ છે ને એ જમીન ટાળો અમારો બીજો કોઈ ઉદ્ધાર નહીં. એ જમીન ઉપર તો અમારે બધું બધું પૂરું કરીએ ખેતી કરીને.
શું નામ?
ચૌહાણ શ્રવણ છે, લક્ષ્મણ છે.
આજે અમે antroli ગામથી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે જમીન અમારો વડવાઓ ફેર ચોપન વખતથી એ ખેડી ખોય છે, હાલ બી બધાનો કબજો છે અને હાલ બધા ઘર ઢોરા બીજું બધું એના ઉપર ચલાવે છે. તો અમને આ જમીન અમને જ મળવી જોઈએ, બીજા કોઈને સરકાર બીજાને કોઈ આપે છે એવી અમે અમારો કાયમનો અમારો કબજો છે. અમારા વડ વડવાઓ પણ ત્યાં વાવતા હતા, તો અમને જ આ જમીન મળવી જોઈએ એવી સાહેબશ્રીને નમ્ર સાહેબ.
કેટલા ખેડૂતોની જમીન છે?
આખા ગામ.
આખા ગામની ઓત્રોલીમાં આખા ગામની જમીન આવે છે.
મારું નામ ચૌહાણ વિક્રમસિંહ રામેસિંહ છે. આજરોજ અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવીએ છીએ સમસ્ત ગ્રામજનો સાથે કે અમારી વડવાઓની જમીન જે અમારી જમીન હતી અને એ હમણાં અમને હમણાં ખબર પડી છે અઠવાડિયા પહેલાં જ કે એ શ્રી સરકાર ખાતે થઈ ગયેલ છે. એ જમીન ટોટલ બસો બાવીસ એકર છે. હવે એ અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવીએ છીએ કે એ જમીન શ્રી સરકાર ન થવી જોઈએ અને એ જમીન અમને જ મળવી જોઈએ. અને ભવિષ્યમાં કદાચ જો અમને આનો કોઈ નિરાકરણ નહીં મળે તો અમે ગાંધીનગર સુધી પણ રજૂઆત કરશું.
આ જમીન શ્રી સરકારથી કેટલા ખેડૂતોને અસર થઈ શકે છે? કેટલા ખેડૂતો?
આ જમીનથી લગભગ એક હજાર ખેડૂતોને નુકસાન થાય એમ છે, કારણ કે એ જમીન ઉપર અમે ગામ લોકો હાલ ત્યાં રહીએ છીએ, મકાન બનાવેલ છે, ઢોર રાંખર છે, તો પછી અમને ઘણું નુકસાન થશે. અમને પછી ક્યાં મજૂરી કરવા ક્યાં જઈશું? અમારી પોતાની.